ગુરુવંદના કરવાનો ઉત્તમ દિવસ છે Gurupurnima. ગુરુ પ્રત્યે ઋણ અદા કરવાનો દિવસ. ગુરુ પ્રથા ધરાવતા બોચાસણવાસી અક્ષરપુરુષોત્તમ સ્વામીનારાયણ સંપ્રદાયમાં ધામધૂમ અને ભક્તિભાવથી ગુરુપૂર્ણિમાની ઉજવણી થાય છે. આણંદમાં બોચાસણમાં સંસ્થાના સૌપ્રથમ બનેલા મંદિરમાં અનેક વિદ્વાન સંતોની નિશ્રામાં ઉજવણી થઈ. મંદિરમાં ભગવાન તેમજ ગુરુ પરંપરાની મૂર્તિઓને વિશેષ રીતે શણગાર કરવામાં આવ્યા હતા, તો સત્સંગ સભામાં વિદ્વાન સંતોએ ગુરુ મહિમાની સમજ આપી.
પ્રમુખ સ્વામી મહારાજે ખાસ હરિભક્તોને આશીર્વાદી રીતે આપ્યા કે આ વર્ષે ભલે ચોમાસું થોડું લેટ છે, પણ ચોમાસું સારામાં સારું થાય, સારો ખેતીલાયક વરસાદી રીતે થાય અને બધાને ખૂબ જ સારો પાક રીતે થાય એવા સ્વામીશ્રી આશીર્વાદી રીતે આપ્યા. તેમજ દરેકના જીવનમાં એ રીતે આર્થિક તેમજ આ રીતે શારીરિક બધા રીતે બધાને સુખ શાંતિ રીતે રહે એવા પ્રમુખ સ્વામી મહારાજે તમામ સભાજનોને ખૂબ જ સુંદર આશીર્વાદ પણ પોતે રીતે.
સંસ્થાના ગુરુ પ્રમુખ સ્વામીએ અમદાવાદમાં હરિભક્તોને દર્શન આપ્યા. તેમણે Video કોન્ફરન્સના માધ્યમથી બોચાસણમાં હરિભક્તોને આશીર્વાદ આપ્યા. નેવું વર્ષની ઉંમરે પહોંચેલા પ્રમુખ સ્વામીના સારા સ્વાસ્થ્ય માટે હરિભક્તોએ ભગવાન આગળ પ્રાર્થના કરી અને ભજન કીર્તન ગાઈને ભગવાનનો રાજીપો મેળવવાનો અહેસાસ કર્યો.
ખાસ તો આ ઉત્સવમાં અમે બધાએ પ્રાર્થના સામૂહિક રીતે એ કરી છે કે પરમ પૂજ્ય સ્વામી બાપાનું સ્વાસ્થ્ય એકાણું વર્ષ સુધી જેવું સુસ્વાસ્થ્ય એમણે રાખ્યું છે, એવું ને એવું ભવિષ્યમાં ભગવાન એમને અર્પે અને અમને આવી ગુરુ ભક્તિ અદા કરવાનો આ એક અવસર અમને પ્રાપ્ત થયો છે, એ જિંદગીભર આવો ને આવો રહે.
સ્વામી બાપાની હેલ્થ સારી રહે ને દીર્ઘાયુ માટે બધી જ બહેનો વ્રત, ઉપવાસ, જપ, તપ બધા પ્રાર્થના કરે છે. અને ખાસ તો હિન્દુ ધર્મની અંદર ગુરુનો વિશેષ મહિમા એ છે કે જન્મ મરણના ફેરા ટળે, મોક્ષ થાય, એના માટે ગુરુની જરૂર છે.
ગુરુ વગર આધ્યાત્મિક માર્ગમાં ભગવાનની ઓળખ થતી નથી. સંતો અને ગુરુ ભગવાન સાથે ભક્તનો મેળાપ કરી આપતા સેતુ સમાન છે. અષાઢી પૂનમે ગુરુવંદના કરવાની પરંપરા આદિકાળથી ચાલી આવે છે, જે આજે પણ ભૂલાઈ નથી. જનક જાગીરદાર સાથે Bhavesh Patel, V T V, Anand.